શું? કશું નહીં. ઊંઘવા દે. ભમાયો હો, હમણાં ભમાયો થયો. શું હ? હા, દેખાતું નહીં. હચ્યો નરવું પડ્યું અત્યારે ઊંઘવા નહીં દેતું. હા, શું? તું આવી ગયા? હા.
શું હતું રે, શું હતું? હજુ આવે? કોણ હલે ઊંઘવા દેતું નહીં. લે આ કૂતરો બૂતરો જો ને, ગોદરે બોદરે ખેંચી નાખે, ઠંડી લાગે નહીં. આ કહું જ ખરો કે આવું હમણાં ટાઈમ થાય એટલે. અત્યારે તમે ઊંઘવા દો મને. હજુ 2 વાગે પાવર તો આવશે, અત્યારે અહીં 12 વાગે તમે ઉઠાડો. કશું લેલા.
લે ફતવા.
લે સુનભા.
જોતા હો.
હું તો જોગિંગ કરવાની આખરી.
હતા.
તા.
હું ગલ્લે બીડી યાદ.
એવું હાથે જાઓ.
એ હતા તમારા બાદ આગળ હતી, તમે જોગિંગ કરો.
તા હતા તમારો બા જ આગળ હતા, તમે દુકાને હેડ્યા.
એટલે દુકાન તો ખુલ્લી જ હોય, બીડી વાળો તો અડધી રાતે જાગી જાય.
પણ આ રાતના અત્યારે કેટલા વાગ્યા ઘડિયાળમાં જોવા તો પેલા.
હા, જોગિંગમાં જાવ, આ કેમ ફફડા?
ચો ચો ફફડ.
આ હાથ ફફડા ને.
ના ભાઈ, હું તો જોગિંગ કરવાની આખરે, પણ આ ઠંડી હે ને.
એટલે હું જાઉં, હું જાઉં, જે જઈને હું જાઉં તારમાં.
મને મારે ને થોડી વાર તો જોગિંગ કરવી જ પડશે, પછી જ ઊંઘ આવશે. ના સુનભા, ચમ તમારો આટલો બધો હાથ ફફડો?
એ બીડી વગર.
ના ભાઈ, બીડી વગર ના હાથ ફફડો, મને ઘરે નહીં ઉતરતી આ વાત તમારી હો.
લે બીડી નહીં પીતી એટલે હાથ ફફડા ગયા.
ના ના, મને ઘરે ઉતરતી જ નહીં આ વાત તમારી.
ચમ?
ના, આટલો બધો હાથ ફફડ જ નહીં નકર.
તો તમને એવું લાગે કે સુનભા બીન નાખ્યા?
પણ જોવા જ ખા, તમારો હાથ ફફડે.
એટલે હાથ તો ફફડા રહ્યા.
ના ફફડે.
ફફડા હાથ.
હારતા જાઓ તા બીડી લઈ આવો.
તમે જાઓ ને.
ના ભાઈ, મારે તમારી જોડે ઉભી રહ્યા નહીં કે.
ના, તમે પેલા જાઓ.
ના, આપણે બે જઈએ ને કા બાજુ.
હું તો આ હેરે.
ના, મને લેતા જાવ તા.
ના, મારા હંગાત નહીં.
ચમ?
તમે જાઓ, જોગિંગ કરતા હતા ને તા?
પણ મને તમારા હંગાત આપણે બે જોગિંગ કરતા કરતા જઈએ.
હા.
તમે ગલ્લે હેડ, આપણે બે જઈએ, તમારે બે કામ થઈ જાય, મારે તમારે બીડી આવી જાય, મારે જોગિંગ થઈ જાય.
ના, મારા હંગાત નહીં.
ચમ નહીં?
ના, હું તો એકલો જ જઈશ.
ના, આપણે બે જઈએ પણ.
ના.
ચમ ના?
ના.
ના, આપણે બે જઈએ.
એટલે મારી હંગાત કેમ આપવું તમારે?
પણ મારે જોગિંગ થઈ જાય તમારા હંગાત હંગાત.
જોગિંગ આખા આપા જવાનું.
પણ આ બાજુ જવું તો હેડવાનું તો બે બાજુ હરખું જ છે ને.
ના ના ના. કોક થયું મને હાથે હાથું કહો.
ના ના, મારે તમારે એટલે સાચું જ કહું, મારે જોગિંગ થઈ જાય તમારે.
બધા હાથું કહું.
હા.
મારા હંગાત નહીં, તમે એકલા જાઓ ને હું એકલો જાઉં.
ના, પણ મારે તમારા હંગાત આવું એટલે આપણે તમારે કોમ થાય, વાતો કરતા કરતા જઈએ.
મોનો ના મોનો કોક કારું હ. ફતબા બીજા પણ કહેતા નહીં. બી તો મુઈ જો, પણ હું ના કહું, કેમ કે ગોમમાં હું મોટો હું અને મારી આબરૂ જાય, એટલે ફતબા કને જ કેવડાવું. હાથે હાથું કોમ મને થયું છે.
ઉ ઉ કરતું.
શું શું કરતું હતું?
ઉ
હું કરતું હતું? પણ શું શું જોયું તું તમે?
ઉ
યાર તમે યાર પણ સાયો પડ્યો છે તમારો, આ જોગિંગ કરવાની એકલે છે ને તેમાં બીજા.
ઉ.
તમ જાઓ, તમ જાઓ, હું જાઉં છું.
ના, મારે તમારે હંગાત આવવાનું.
મારા અંગાત નહીં.
ના, આપણે બે જઈએ.
આ શું કોમ મને થયું શું?
કારો કારો લુગડો પહેરેલો તો મોઢું કારું હતું.
એવું?
ખાટલા ખાના એનું ઊભું થઈ ગયું હતું, ગોદરે બોદરે ખસેડ લેતું હતું. તમે કોઈ પેલા પોણી વારવા જાણી તેવા જગાડવા આવે.
કારું કારું તો મેં જોયું તું.
એવું?
તો
આમ પાછું આટલું બધું ઊંચું હતું.
એવું? અરે હું તો હું રહ્યો તો ના આવ્યું.
ત્યાં હું હોઈ રહ્યો હતો.
હું તો દોટ કાઢી તે પડ્યો, ભૂંય પડ્યો હું.
તો તેમાં જ હું દોઢ કાઢી નાખતો હતો, પણ તમે બેન મળી ગયા.
તમે એમ કહેતા જોગિંગ કરવા દઉં.
એ તો ખાલી કહેતો હતો.
એવું? હા હા, ઘેર જઈને ઊંઘો તા, મુઈ જાઉં તા.
હોવે, મને બીક લાગી હતી. સારું.
જાઓ.
કોણ જાણી શકે કાળને રે, દિવસ કાલ કોને જોયો? તું પીવા જા જતો એકલો જયો હ, મોડું થઈ ગયું હ. મારું ફરતે અંધારું જ મન તો દેખાય. કોણ હા? કશુંક નેકર્યું હારું, પણ પીવાઈ જાય હું વધારે કશું એ ખબર ના પડી. કશું કશું ખરો તો ખરું હો. હશે તો એના મતે પૈસે મને હેડવા દે હે ને. ઘેર તો ઘેર નાહી જવું. કશું નહીં મારકન તો હું તો પીને આવ્યો બિયા લગતા. આગળ જા, કોક મળશે, જા આગળ જા, આગળ આગળ. સાધન તો કશું નહીં, હું તો બિયા તો આવું હું. જાને ને કે થપાય જા યાર, જતી રે. આવું આવું હે ને ઠેઠી યાર આમ કરતું કરતું આટલે ઠેઠ આવ્યું. તો કાયમ પીન હોય જેને એકરો હું કદી નહીં મળતું ને આજે જ મળ્યું. આજ કેમ મળ્યું છે? તો જતી રહ્યું તો શાંતિથી ઘેર જવા દો. ઘેર જવું પડશે હવે. ઘેર જઈને ખાઈને હવે શાંતિથી ઊંઘું સારું. નાહી તો જ્યું જ તે હવે સારું પાછું ના આવતા ને. ઠેઠ હજુ તો ઠેઠ સુધી અંધારું જ દેખાય છે મને તો. એટલે સારું તો કરવું પડશે. પાછું હારું આવ્યું પાછું પાછું.
વાહ ગઈ.
બોલો.
ભજનમાં તો અમારે આવવું હોય છે, પણ તમે તમારા ભાઈ બંધ કહેતા જ નહીં કે ભજનમાં હેડો.
હા,
અને આજે એકલા જઈને આયા કે ફતબા આપણને એમ કે તમે બીવો કે આવતા નહીં અંગાત. પણ કીધું કદી અમોન?
પણ આપણને કે હે કરે ભાઈ.
અલ્યા પેલા બાજુના વાહમાં હતું, તને કહ્યું નતું તમને? હેડો તા તમે કે મારે કે પોણી વારવાનું હે કે.
એ ચમ અહીં બેઠે?
ઘઉં કરવાના હતા એટલે પોણી વારવું પડે.
મને કો
એટલે પોણી વારવું પડે, પણ એ તો છોકરા હવે હું ભજનમાં આવવું પડે કઈ તમારે.
તમારે તો કશું કોમ નહીં, તમારે તો સવારમાં ઉઠીને ફરવાનું.
સુનભા,
લ્યો, પણ ભક્તિ કરવી પડે, ફરવાનું થોડું હોય. અમે જઈએ સમાજમાં બધે.
ઓ સુનભા, જો આઈ ગયા ભજન વાળા બાપુજી ના હંગાત જાય બા.
હા,
અમને કોઈ ફોના ભજનમાં લઈ જવાનું, ફોના ના લઈ જવાનું, કઈ ખબર જ નહીં પડતી. કંઈક શીખવાડો, જોડે બેઠા હોય તો તમે તે.
અને રમતું લઈ જાય ભજન.
એટલે હું એ કહું
રમતજી ભજનમાં જઈને આયા ને તમે?
હા હા,
ભજનમાં જતા
ના ના
તા?
એ આખી જિંદગી જતી રહી પણ આ રમતું ને દારૂ પીવાનું
તો
પીધાથી તો નહીં આવ્યો તા
મિલતો નહીં યાર. અને ભજનમાં લઈ જવાય તો તમે કેવી વાત.
ભજનની ઓના આગળ તો વરદાઈ નાખ.
પણ એવા એમના પૈસા આયેલા, મને એવું લાગ્યું કે ભજનમાં જઈને. અને જો હતા
રમતુજી ચો જઈને આયા તા રાતે?
હા,
કેવા ફરીને આયા તા?
એટલે હા માં બેહો ને વાઘઈ તમે
આ પરવા ગયો તો
અલ્યા
બેહો બેહો.
ભાઈબંધ ના તો ગયો તો તે મોડું થઈ ગયું રાતે.
બહુ દાડે મળ્યા.
અલ્યા ચો જઈને આયા?
એ ભાઈબંધ ના તો અહીં આવ્યો.
એટલે વનાવરી કયો ભાઈબંધ રાતે પણ જતો છે?
સુન ભા, અને 3 વાગ્યા,
કોના જેવો જ હશે દારૂડિયો.
હા, સાચી વાત છે.
3 વાગે ભાઈબંધ ના ઘેર જઈને આ જોઈ અડધી રાતે
અને રમતું 3 વાગે કયો દારૂ પાઈ છે તમે?
યા ભાઈબંધ ના તો જ ગારા એટલે.
એ ભાઈ
જોઈ
લ્યો અડ્ડા વાળા તો જ્યાં છે.
બંધ તો આ
ભાગ્યા ભાઈબંધ ના તો જાય.
દારૂડિયો હે ને, આ દારૂડિયો દારૂડિયાને જ હોત.
એટલે સાચી વાત છે ને.
સુધર સુધર રમતું થોડું સુધરી આ તું.
આજે તમારા કારણે તો કોઈ હે ને બેઠા હોય કંઈક પ્રસંગ કરતા હોય ને તો શેટા કાઢી મેલે. એટલે આ તમારા બાજુના પેલા રમતું ને આયા, અમારે આબરૂ કાઢીને આપણે નાહી જવું પડે, એટલે આપણી આબરૂ જાય હમણાં કારણે.
એટલે હું મહેમાન આવે ને તો આવા ઘેર હોય તો હું ઘેર જ નહીં ઊભી રહેતો.
સાચું. એટલે ખબર અને પાછા વાતો શું કરે ખબર કે ભજનમાં આના તમે સુધરો, ભજનમાં ઓના કહેવાય કદી પાપ લાગે.
વાત તમારી સાચી, પણ તમારા પૈસા એટલે મને એવું લાગ્યું કે હંગાત ગયા છે ભજનમાં.
હું આમના વાઘઈ હું આમના લીધે હું ઘેરથી બહાર નહીં નીકળતો ને તમે કેમ માઈક આંગળી નકર યાર આ છુનભા તમને ખબર હશે અડધી રાતે આવો ખબર
પેલું હા પદભાઈ એક વસ્તુ ખબર હે પેલી આપણી ઘડીઓની કહેવત છે કે કૂતરાની પૂંછડી કોઈ દાડી સીધી થાય
બોલો ને.
નહીં.
નહીં.
નહીં, 100 વર્ષે કાઢો તો ઓકી જ હોય.
આ દારૂડિયો ગમે તેવો હોય ને પણ કદી જિંદગીમાં બંધ કરે નહીં એ.
અને આવો કેવું લાગે, બંધ કરે એવું લાગે તમને?
એટલે આવો તો ના બંધ કરે તો લાકડામાં જાય તોય નહીં બંધ કરવાનું.
અને જતોય નહીં પણ લાકડો.
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, સેવકના રુદિયા મારે જોરે. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. લે આ પોણી વાળો હજુ કેમ પોણી ના? શું જોયું? હા, શું જોયું? કે બીતો નહીં લે હું. હા, બીતો નહીં, કશું નહીં લે, તારો ભરમ. હ, કશું નહીં. હા, કશું લે, કશું નહીં, કશું નહીં, કશું નહીં લે. તો પોણી વારવા વાળો છે. બે વાગે પાક, કશું નહીં. એટલે ઓને એવું લાગે કે આવા બી જાય એમ. આ પોણી વારવા આયા હે ને બી જાય એવું લાગે હે એવું ઓને. લ્યો, હા હા, મારા શેતમ અને પાહુ ભૂત જવા દે.
અરે લાકડો બાકડો લાવો ને બીજો.
લે
અલે અલે હા બીવડાઈ દે લે અલે તારી. અરે કુદે કુદે આવે લે
ધંભા
અલે પોણી વાર વાગ્યો તો.
ધંભા તો.
વારી ના.
હો વારી ના લાઈટ જતું રહ્યું.
પોણી વાર વાગ્યા પણ લૂંટાઈ લૂંટા આવે તો બી બી ગયા હોય એમ નહીં આવે આવે તો લાગે.
અમને ચેમનું કહું કે મને ભૂતે બીવડાયો હ.
વાઘુજી
એટલે આ લોકોને ચેમનું કહું કે પેલા મને હરઘોડિયા વાળા ખેતરમાં ભૂત બીવડાયો હ. હવે જો આ તો બધા અહીં આવીને બેસી રહે અને કહું ચેમનું.
ધંભા મન લાગતું તો નહીં હો આવા પોણી વાળી ના આવે.
હા
ચમ ખબર? પોણી વાળી મોણ આવે ને એટલે એક વાર તો પાવડો ખભી હોય અને શાંતિ આવે. આ ડૂટેમ ડૂટ આયા ને કોકનું કોક કરીને આયા, કો તો કોકનું કોક થયું છે 100%.
પણ આવા પોની વાર વાગ્યા પણ લાઈટ તો હોય ને આવા તો પોણે નહીં પોણે
અલે આ લાઈટ હલે, લાઈટ જતું રહ્યું તું, પણ હું કઈ લાઈટ તો જોતા આવું, ઘેર જઈ આવું એટલે યાર.
અલ્યા ધંભા તમે શું યાર, એટલે પોણેશની વાત કરે, પોણેશની મોટરની પોણીની નહીં વાત કરતા.
લે પણ લાઈટ તો ગાડી હ ને બધું હ,
લઈને ના ભાઈ અંધારામ ડોટો કાઢો તમે યાર.
પણ
શું બેહો તાપો પાવડો જોજો.
પાવડો છે મેલીને આયા હતા પોની વારતા હતા. હા
મોણા ના મોણા સુનભા ને ધંભા જ બી ના આવ્યું એમ લાગે. ધંભા શું થયું એમ કહો.
લે નહીં બીયો, લે નહીં બીયો.
તો ફફડો છે આટલા બધા
અલે તમે જોવો ને, ઘોર કુંડારું અને હાવ હાવ કરતું તું.
ના હોય.
અને ચેન્ના કહેતા કે હું બીયો નહીં.
હા લે તમે જોવો ને વાઘુજી, તો ગાડી એ ગાડી ઘોર કુંડારું આપડા તનખર વાળું ખેતર નહીં હે ગાડી.
હા એટલે એ તમે પોણી વાર્તા હતા?
ઓવ
તમે ભજનમાં જઈને આવતો હતો એ પાર એને જ નહીં કરતો હતો.
અત્યારે હું ગાતો નતો તારે.
પેલું ભજન ગાતા હતા તમે?
હા,
શું ગાતા હતા ભજન?
આટલો સંદેશો એ તારે તમને નીકળ્યા છે.
હા મેં વિચારે કર્યું કે કદી આવા ભજનમાં આયા નહીં, કદી મંજીરા જોયા નહીં, અને આવા ભજન આજે ચમ લલકાર્યો.
અલ્યા પણ તમે જોવો ને,
પણ ખબર પડી પોણી વાળતા હતા એટલે આ તાણ જ ભજન ને ગુરુજી યાદ આવે, બાકી કોઈ દાડો આવે નહીં.
અને આ બીક લાગતી હશે એટલે ભજન ગયા છે એવા.
હા
લે પણ તમે જોવો ને, તમે
બે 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 હો, પેલા બે હો.
બે બે ભૂલ બે તાપો તાપ
પણ શું વાત કરું, તમે જોવો ને ઓમ ખાલી ઓછો જ દેખાય ખાલી.
હા
અને દોત જોયા હોય ને આવડા આવડા દોત ને ગોર કુંડારો.
ના હા
તમે જોવો ને દોત જોયા આવડા આવડા.
મને ના બોલાવાય,
હું તો ગભરાઈ નાઠ્યો યાર. તમે જુઓ ને, હું તમને બોલાવા જવાનો છું
હા મળી જાય ને પણ
ભલે, પણ હવે હું એકલો નહીં જાઉં,
નહીં એકલો તો
હું જાઉં હંગા ચમ હું જાઉં.
એકલો હું નહીં જાઉં, હું એકલો નહીં જાઉં.
સમજાવો એમ આપણે બે
અને આ બધા ચેમ બેઠા હે?
એ
સાચી વાત કહું તંબા, જેમ તમે આયા ને એમ આ બધા આયેલા, પણ હજુ લગી આ બધાએ મને કહ્યું નહીં.
હા હા,
તમે એક દિલના હાચા મોણે ને એટલે તમે કહ્યું.
એટલે આ બધા
આ બધા નકર તમને ખબર હે ને, રાતે આવા 8 વાગ્યા પછી ઘરનો દરવાજો ના છોડે, અને એવા અહીંયા આવીને આજે બેઠા 3 વાગે કેમ બેઠા હોય ખબર હે ને તમને? કોક નું કોક હમણાં જોડે કારણ હશે, પણ આવા કહેતા નહીં,
એ વાત તો સાચી.
અલ્યા અમે બીયા નહીં, ફતભાન બે તાપતા હતા યાર.
તાપતા નતા. બોલો તમે ચમ આયા અહીં ઘડી?
તાપા બીક લાગે એવું કેવું તમારે? જવું જવું ભૂત છે
એમ નહીં કે દોટમ દોટ આવી ઘડી બેસી ગયા.
એટલે સાચું બોલો, થયું તો શું?
સાચું વાત, આ મારે તો ચુવા લઈને જવું હોય તમારે અંગાત કવામાં કેમ હોય
યાર, ઠંડી લાગતી હતી એટલે અહીં તાપણી કરીને બેઠે અમે અહીં.
એવું હોય એમ ને?
તા
હા તા જાઓ, જતા હો તમે હમણાં તંબાન છે, તમે જાઓ પાણી વારવા જાવ ને તંબાન અમે બેઠે જાવ તું ફતબાન બે જાઓ જાઓ
લે હેડો, મારા હંગાત બતાવું હેડો. આવડા
ના ભાઈ
ના
આવડા દોત હતા,
વાઘોજી,
જાઓ
તમે જુઓ, આવડા આવડા દોત ઓછો જોઈ રહ્યો. હું મને તો જોઈ રહ્યો.
ના જાઓ.
વાઘે હું તો નહીં જવું, મને બીક લાગે યાર.
હા ચમ તું ફાંકો મારું ચાલનો કેમ ન કરે મોચી મેલે અમને.
વાઘોજી,
તમારે પેલા કહેતો નતો કે કોલ એક કોલ, પણ જો કશું કહેવાતું.
વાઘે એક વાત કહું,
હા
આવું તો મારા અંગારાથી,
જોયું ને, આજ માઈક આંગલી હ.
એ જ વાત કરું ને.
જોયું ને, અત્યાર કીધું ને.
પણ હું નતો બીયો લ્યા.
એટલે બધા બીયો જ છે આય.
તમે તો ડોટમ ડોટ આવતા હતા હોપતા હોપતા તાપણી આયા, ઓમ નહીં લઈને આયા પતભાને
એવા તો કે જોગિંગમાં જવું એમ કેતા હતા મને. પૂછો,
શું થયા હતા લે?
વાઘોજી, હું ઘેર ઊંઘ્યો તો મારે જવાનું હતું પોણી વારવા.
હા
તે મારા મનમાં કીધું બોર વાળા મને જગાડવા આવ્યા છે કીધું, પણ 2 વાગે જગાડવા આવે.
હા
આ તો 12 વાગે આમ 2-3 વખત ગોદરી આખી પાછી કઈ જોયું ને તાર તો કાળું બોશ નો આમ દોત એકલા જ ચક
બરાબર.
નાખ્યો તો પછી આવા હમા મળે. પછી હું એમ જ કેમ કે જોગિંગ કરવા નીકળ્યો.
અલ્યા પણ બીજો તો નહીં, પણ આના ભાઈઓ તો હાસુ કહો તો ખરા,
હું એ જ જોઈ ગયો તો.
પણ મને શું કે,
બાજુ વાળો ના કહો કોણ કહેશો તમે એમ કહું હું.
પણ મને શું કે હું બીડી લેવા જવું કે, તો પછી હું એમ જ કહું હું જોગિંગ કરવા નીકળ્યો.
બી બી
આમને આમ રહે છે ને એક મારીને જતો રહે છે.
તમે જોયું ને રમતુજી, તમારે શું દીધું?
સુનભાન મારે લે સુનભાન
એટલે
આ રમતુજીનું તો હું કહું, હું ભજન નહીં આવતો હતો તો પેલું આપણે નાર્યું નહીં, પેલું આઘા ક્ષેત્રો વાળું, તો આ ગીત ગાતા ગાતા આવે કે કોણ જાણી શકે કાળને રે.
હા હા, હોવા, હા,
હું વિચાર પડ્યો ખારા દારૂડિયાને મોડે કોઈનો અવાજ આવતો છે ને કેમ જાય છે આજે? અત્યારે ખબર પડી કે મારા આના આય છે ને બીવડાય છે દારૂડિયો ને તે.
એવું એમ? તમને બીવડાયા?
પેલા મેં આયો ઈષ્ટ મને કાઢી મીકો, મેં એને મારવાનો કર્યો ને તે નાહી ગયો.
હા હા,
પછી આગળ આવ્યો ને થોડો એટલે ઉપર બી આવી ગયો મારા તો યાર.
એટલે આવડા આવડા દોત લેબુ જેવી હશો તમે જોવો ને, એ ઘોર કુંડારું ગોર કરેલું.
આ એવો તો કારો બુખિયા હતો તા કે તા.
હા,
આ એક વાતનું મને તમે સુખવટ કરો.
હવે આપણે ચોય જવાના નહીં, તમે ચોખવટ કરવી હોય તો કરો અને ગમે તે, અમે હું ચોય
નકા મેં
આ તાપડીએ તાપ પાડો.
નહીં આવું ભાઈ.
અલ્યા પણ કોક દાડો વાત ખબરો તો એનું સોલ્યુશન થાય.
વાહ ગઈ.
હા, બોલો બોલો.
તમે એમ કહો પેલા મને કે તમે બધા બીયા છે એટલા વાગે? હમણાં આ અમે વાદમાં 12 વાગે,
હા,
હા, 12 વાગે.
12 વાગે, 12 વાગે બીયા એનો વાંધો નહીં, પણ હતું છે એવું એ તો કહો.
કારું કારું ને તમે જુઓ ને.
હું કહું તમ કો પેલું મારકાન આવ્યું તું તે હું રહ્યો તો ઘેર ઘેર હું રહ્યો ને પછી ઓદરી ઓદરી હોઈ ગયો તો હું બે દાડા તો થાકાતો તે પછી આ તો આવ્યું તે ગોદરી ખેંચી પેલા, પછી જોયું મેં તે કશું ના દેખાય.
હા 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 બરાબર. હા ના
તો હું કઈ હા ગાયબ થઈ.
ગાયબ થઈ ગયું એમ?
હું કઈ હશે કોક તે વાઘઈ ગોદરી ખેંચી અને પછી હું તો જાગ્યો તે મેં ઓમ કરીને ઓમ જોયું તને તો મારા હારું કશું દેખાય દે મોઢું તો
હા હા બરાબર. હા હા દેખાય જ નહીં, અલગ થઈ ગયું એમ?
તા ઓછો અને દોત જ દેખાય તા.
બરાબર.
અને હું તો ખાટલામાં પડ્યો ભૂઈ, નકર હું હા નકર હું બીવું યાર.
હા ભૂઈ પડ્યા. બીવો તો નહીં પણ ધાક તો ખરી લે.
આપણી ધાક એવી પણ
હું એ જ કહું કે આ ભાગ જેવો મોણા થઈને આરો બી ગયો.
બીજો હું પડ્યો ખાટલામાં ભૂઈ કે ભાઈજી, પણ હું દોત કાઢી ને અને પછી અહીં જ આવ્યો
હા હા એવું થયું એમ?
તા હું ઘેર નહીં જવામાં.
અને તમારે બધો હંગાત આવું જ થયું લે?
આવું જ થયું.
ઓહો તા.
હા શું ભાભી એમ તમે બધા બી તારે
ઓહો.
એવું હોય એમ ને?
બધા બી ગયા.
બધા બીજા અલ્યા ઉભા થાવ પેલા. હે હવે હે ને હું એવી વાત કરે ને
પણ વાઘાઈ
હા,
બધી બીક તમારી કાઢી નાખી હું એમ.
ચમ સેમ સેમ
તમે ગોમમાં કોઈ કશું વાત કરેલી?
ગોમમાં વાત તો અમારી જ ચાલે ને, બીજા કોની ચાલે ગોમમાં? કોઈની અમારે રમતું હું હોય ને સુનભાની જ ચાલે, અમારે આગળ કોઈનું મેઠું ના આવે.
વાત તમારી લાખ રૂપિયાની હશે, પણ એટલે ડીગુબાન કશું કહ્યું તું તમે?
હા, એ માઈક આંગલી તો રવા દો ને યાર, એ અમારા અહીં બીવત છે અત્યાર લગી એને ને અમે જ બીવડાયો હ.
ડીગુબા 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 અલ્યા ઘેરથી 12 વાગે ને એટલે ને કરતા નહીં ડીગુબા બહુ બીવે યાર.
આ
અને ગોમમાં ફાડે છે એવું ના બીવું કે.
ના બીવ કે જોયું
અને 10 વાગે ને હું જા ગોદરી ઓઠીને.
આજ કોણ બીયું?
આ તો અમે બિયા
અલ્યા બિયાલ નહીં, લે બીવડાયા તમને.
તા
શું વાત કરો?
એટલે શું વાત કરો?
તો આ માઈક આંગલી ડીગુબાન કયા હતા ને,
કોને બીવડા કોને બીવડા કો
હા,
ડીગુબા માઈક આંગલી નહીં તમે હો.
ચમ
તો ચમ ખબર? આ તો તમે બધા એક હંગાત કરીને તાન મને ખબર પડી. હું ભજનમાં જતો હતો ને ત્યાં ડીગુબા આયા તે કે કારો કપડો જેકેટ કારું પહેર્યું અને આમ બધું લઈને જતા હતા. મોકલે ડીગુબા ચો જાહો? તા કે એક ભાઈ હે ને મેણું માર્યું હે ને ત્યાં મેણું પાર પાડવું હો કે. એટલે રાતે તમે બીવો? તા કે રાતે હું વાઘુજી નહીં બીતો કે, પણ આજે જેમણે જેમણે મને મેણું માર્યું ને એમના પરસેવાના વસોડું ને તો માન નામ કે ડીગુભાની.
એવું એમ?
આવું મને કહ્યું ને અને તમે એ જ વાત લાઈન મેલી તાન ખબર પડી.
આજે હાચે જ પણ બીયા અમે હો ખરેખર આજે.
બીજા ખરેખર બીજા નકર હું
અલ્યા પણ આવું કોઈને ના કહેવાય. કોક ભલે બીતું હોય કે ના બીતું હોય, હંપ રાખો, પણ બધાને હે ને સપોર્ટ કરવાનું હોય. તમે ઘરના જ થઈને આવું કરો એટલે
પણ એ માઈક આંગલી બહુ બી હોય યાર, બહુ બી ઘેરથી ને કરતા નહીં.
એ માઈક આંગલી આપણને બીવડાઈ ગયો.
શું કેવું તમે?
હા બીવડાઈ ગયો, બીવડાઈ ગયો. હા ગંપા બીવડાઈ ગયો.
હા ને,
અને તમે તો કહેતા હતા કે ગોર કુંડારું કરજો ને આવડા દોત હતા,
એટલે આવડા આવડા દોસ્તો હતા, મેં એ જોયા અને ગોરકુંડારું હતું યાર.
એ ફતભા
પણ આપણા માવા પા બહુ ડાયા અમને જ કીધું છે હો ટીકુબન.
પણ એ ડીગુભાના દોસ્ત તો પહેલે આવડા આવડા જ છલ્યા અને માઈક આંગલી
તો હું શું કહું, એમના ઘેર જવું હ?
જે તને ભમાવું હોત.
લે
લે
ભમાવું
આપણે હે ને એમના ઘેર જ જવું પડશે.
ચલો, આપણને બીવડાયા, આ તો માઈક આંગલ ને
આપણે બધાને બીવડાયા.
લે વાઘઈ
આપણને બનાયા.
અલ્યા શું હતું ને ભા, એમના ઘેર જવાની જરૂર નહીં.
મેં ઘેર તને ભમાવું હોત.
અલ્યા ડીગુબાન બોલાવું હું.
હા બોલાવો,
અહીં બોલાવો.
ઓહ ઉભા
બોલા
બોલાવો ને તમે.
રહો, 2 મિનિટ ઉભા રહો.
ભમાયો હો, ભમાયો હું.
હા
અહીં આવો, અહીં આવો, અહીં આવો.
અહીં આવે ને.
સુનભા બમ જ નાખજો.
મારો તો દારૂ ઉતારી રાખ્યો.
અલે હું તો ખરેખર બી ગયો તો યાર, જિંદગીમાં ના બીવું.
અલ્યા
મેં તો પેલા ને મારા કાઢી
હા,
આ રે અલ્યા ડીગુબા, આ રે
ગઈ.
અલ્યા સુનભા આ રહ્યા જો હતો જો હતા
આ રે. ઓય આ કરો, અડવાન નહીં થતું.
એટલે જોવું હું કે આ
હા
અને જોવા તો દો વાઘુજી,
એ જ
એ
અમન
આ રિયલ હ કે
ઓય આમ રે.
જોવા દો તો અમન જોવા તો દો.
એટલે માઈક આંગલી તું હતો માઈક
ઓ તેરી,
ઓય
આંગલી.
ઓ આ કલર જુઓ, કલર જુઓ
હા
લગાયો
ખાલી.
ઓય
શું બંધ બેવડાય લે તે?
ઓય
હા
દારૂ પીધેલો ઉતાર પાડ્યો કે મારો દારૂ પણ.
એ રમતુજી બસ એક મિનિટ ઉભા રહી જાઓ સાઈડમાં હેડો.
માઈક આંગલી ફૂનફાન બીવડાયો
અલ્યા માઈક આંગળીઓ એ નહીં, તમે હો કોકને મેનું માનવાનું ના હોય. અમે આ રીતના કહો એટલે શું થયું દીકુભા કહો તમે? ચમ અમે આવું કરવું પડ્યું તમારે?
ધમકાવા મને એકલો બારી બધા ભાઈઓ ભેગા થઈ.
આવું લે ભાઈઓને હંપ કરીને ઉપર લઈ જવાના હોય. તમારે જેવું કરો તો કોક પડીને પેલે એવું થાય.
લે પણ આ માઈક આંગલી ઘરની બહાર નહીં નીકળતો યાર.
શેવાડા એકલે રે એવા તે નેકરે લે. તમને જ કહો એટલે શેવાડું કર હે એમનું શેવાડું કર હ.
કેમ ના નીકળે? અમે નીકળીએ
તમારે જેવાનો સપોર્ટ ને હંપ જોઈએ તાન નેકરે
પણ કે તો ખબર પડે ને.
કે જ દાદા.
એ તો એકલા હું ગીર્યા હતા, બીવડાવ્યું હારું હોય નકર થાય.
અલ્યા હવે કોઈને હે ને ભાઈઓના રીતના બીવડાવવાના હંપ કરીને પેલું કરવાનું.
ભીખુભા આપણે ને માફ કરજો, પણ
લે હેડો હવે ને.
હેડો.
અમે ખરેખર બી ગયા તા હો. તમે જબરો
હા હા
હવે
નહીં હવે.
હા.
સુનભા લે હેડો હવે બીવડાવવાના.